જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ ક્રિસ્પી એવી તલની ચીક્કી બનાવીશું. તો તલની ચીક્કી બનાવવા માટે આપણે એક વાટકી જેટલા તલ લીધેલા છે અને એક વાટકી જેટલો ગોળ લીધેલો છે. આપણે આ દેશી ગોળ આવે તે ગોળ લીધો છે અને ગોળને સમારી લીધો છે. તો હવે આપણે તલને શેકી લેવાના છે. તલને આવી રીતે આપણે શેકી લેવાના છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું આપણે. તલને આપણે ધીમા ગેસે શેકવાના છે. તલ ફૂટવાનો અવાજ આવે એટલે આપણને ખબર પડશે કે તલ આપણા શેકાઈ ગયા છે એમ. આવી રીતે ત્યાં સુધી તેને હલાવતા રહીશું. તો જોઈ શકો છો, તલ ફૂટવાનો અવાજ આવી રહ્યો છે અને આપણા તલ હવે શેકાઈ ગયા છે. તો હવે આપણા તલ શેકાઈ ગયા છે. હવે આપણે તેને ઠંડા કરી લઈશું. તો હવે આપણે ગોળ લઈ લઈશું. ગોળને આપણે ધીમા તાપે ઓગાળી લેવાનો છે. આવી રીતે હલાવતા રહીશું એટલે ગોળ આપણો ઓગળી જશે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. તો જોઈ શકો છો, આપણો ગોળ ઓગળી ગયો છે. હવે આપણે આનો પાયો બનાવી લઈશું. આવી રીતે સતત હલાવતા રહીશું. ગોળને આપણે આવી રીતે સતત હલાવતા રહીશું. તો આવી રીતે આપણે સતત તેને હલાવવાનું છે. ગોળ કાચો ન રહી જાય તેનું ધ્યાન રાખવાનું છે. એટલે આપણે આવી રીતે સતત હલાવીને પાયો કરી લઈશું. તો જોઈ શકો છો, આપણો ગોળ એકદમ પાકી ગયો છે. આપણે પાયો થયો કે નહીં તે જોઈ લઈએ. તો આવી રીતે એક વાટકીમાં પાણી લઈશું અને આવી રીતે થોડો ગોળ અંદર લઈ લઈશું અને આવી રીતે જોઈ લઈએ. તો જોઈ શકો છો, આવી રીતે એકદમ ફેલાતું નથી મિશ્રણ. જો ફેલાતું હોય તો આપણો ગોળ કાચો છે. અને અત્યારે તમે જોઈ શકો છો, આવી રીતે અવાજ આવી રહ્યો છે વાટકીમાં મૂકીએ તો, એટલે આપણો ગોળ પાકી ગયો છે. હવે આપણે તેમાં તલ લઈ લઈશું અને બરાબર હલાવી લઈશું.
બરાબર મિક્સ કરી લઈશું આવી રીતે. હવે આપણે એલચીનો પાવડર લઈ લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ પાટલા ઉપર પ્લાસ્ટિક રાખી દીધું છે અને તેના ઉપર આપણે આ મિશ્રણ મૂકી દઈશું અને આવી રીતે વાટકીની મદદથી થોડું ફેલાવી લઈશું. થોડું થોડું આવી રીતે ફેલાવી દઈશું, સેટ કરી લઈશું. આ બાજુ થોડું ફેરવી ફેરવીને આપણે ગોળ બનાવી લઈશું. હવે આપણે આવી રીતે પ્લાસ્ટિકને ઉપરની સાઈડ આવી રીતે લઈ લઈશું અને આવી રીતે વાટકીની મદદથી દબાવી દઈશું. અને હવે વેલણની મદદથી આવી રીતે વણી લઈશું. આવી રીતે વજન દઈને વણી લઈશું, ફેરવી લઈશું. આવી રીતે ફેરવીને બધી બાજુ બરાબર વણી લઈશું. તો હવે આપણે આવી રીતે કટ લગાવી દઈશું. જેટલી બને એટલી આપણે પાતળી કરવાની કોશિશ કરીશું. એટલે જેટલી ગરમ હતી ત્યાં સુધી ચીક્કી ફેલાય છે અને ઠંડી થઈ જાય પછી નથી ફેલાતી. એટલે જેમ બને એમ ગરમ હોય ત્યારે જ આપણે ફેલાવી દેવાની છે. આવી રીતે આપણે આડા અને ઊભા કટ લગાવી દઈશું અને થોડી તેને ઠંડી થવા દઈશું. તો જોઈ શકો છો, આપણે પ્લાસ્ટિક ઉપર રાખી હતી એટલે chikki આસાનીથી નીકળી જાય છે અને જરા પણ ચીપકતી નથી. અને આપણે જોઈ શકો છો, સરસ એવી chikki કટ થઈ જાય છે અને એકદમ ક્રિસ્પી બની છે. આવી રીતે જોઈ શકો છો તમે, એકદમ સરસ એવા પીસ થઈ જાય છે. જોઈ શકો છો, એકદમ પતલી આપણી chikki બનીને તૈયાર થઈ છે. તો તૈયાર છે આપણી એકદમ ક્રિસ્પી એવી તલની ચીક્કી. તમે જોઈ શકો છો કેટલી સરસ chikki બની છે. તો તમે પણ અત્યારે ઉત્તરાયણના તહેવારમાં આવી રીતે chikki ઘરે એકવાર જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ બટન જરૂરથી દબાવજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. અને કોમેન્ટ કરીને કહેજો કે તલની chikki કેવી બની છે. તો તૈયાર છે આપણી એકદમ ક્રિસ્પી એવી તલની ચીક્કી. તમે જોઈ શકો છો કેટલી સરસ.